તો હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે તમારો એક નવા એપિસોડમાં. તો જોઈ લો, આ છે મારા મેમ્બરો, જોઈ શકો છો. તો આમને તકલીફ છે, તો આપણે એમને પૂછી લઈએ કે શાની તકલીફ છે. તો તમે બતાવી શકો છો જતીનભાઈ કે તમારે શાની તકલીફ છે? આ પથ્થર કે આવી ગયા. ચાલો, તો જતીનભાઈ, તમે જણાવો કે શાની તકલીફ છે તમને? બોલો ને ભાઈ, તમારે તકલીફ હાની છે?
હવે આઈફોન લીધો તો મારા હપ્તા ભરવાના બાકી છે. બહુ હપ્તા ભરી ભરી થાકી ગયો. નોકરીમાં બી લાગતો નહીં.
એવું છે, એટલે તમે મોબાઈલ લીધો એટલે તમારા હપ્તા ભરવાના બાકી છે એમ ને? અને નોકરીમાં બી તમારું મન નહીં લાગતું, નોકરી મળતી નથી એવું ને? બરોબર, તો સાચી વાત છે યાર. અને તમારે નકશુભાઈ?
મેં બી ડુક લીધી છે, મારે હપ્તા બાકી છે. નોકરી કરું પણ પૈસા જ નહીં આપતા.
અરે યાર, એટલે નોકરી કરે પણ તે ઘરનું ઘરનું ચાલે ને, એટલે હપ્તા નહીં ભરે તો એવું જ ને? બરોબર. તો અમારા
KTM લીધી, હપ્તા ભરી ભરીને થાકી ગયો, પણ નોકરી મળતી જ નહીં.
લે.
શું કરું?
શું કરે, આ હપ્તા ભરી ભરીને થાકી ગયો, નોકરી નહીં મળતી. તમારે યુગભાઈને પૂછે લે તો કઈ બોલતો જ નહીં. તમારા યુગભાઈ, તમે કઈ બે શબ્દ બોલો ને યાર.
મેને MT લીધી.
મેને MT લીધી. શું કરે ભાઈ, અમારા યુગભાઈને MT લીધી, મેને MT લીધી. પછી બોલ આગળ કે તારા હપ્તા ભરવાના બાકી છે કે શું છે?
હપ્તા ભરતે ભરતે થાક ગયા.
એને બી MT લીધી છે ગાઈસ, તમે જોઈ લો. એ બધા MT, Duke, KTM વાળા, આઈફોન વાળા. તમારા બે મેમ્બરને પૂછી લે, આ તો કઈ બોલતા જ નહીં, તો અમને તો આપણે પૂછે ને.
ગરીબ જ છે રે.
આ બંને ગરીબ છે, એટલે આમનું ડુક ને કશું નહીં લેતા. તમારા સપના નહીં મોટા છે ને ગાડી ફેરવાનું, સ્કોર્પિયો ફેરવાનું, KTM, Duke, એવું બધું કશું નહીં? કશું નહીં.
અને બીજું?
શું છે બીજું બોલો ભાઈ.
iPhone 17.
ઓ માં, એટલે હમણાં નવો આઈફોન આવે એટલે તમારે આઈફોન લઈને તમે શું કરો તે તો કહો અમને. તમારા હપ્તા ભરવાના ઠેકાણા નહીં, તમે આઈફોન લેવાના.
હપ્તા ભરી ભરી, એના બી હપ્તા ભરવાના.
લે.
બાઇકના બી.
એના બી હપ્તા ભરવાના.
પણ
એટલે તમે આખી જિંદગી હપ્તા જ ભરવાના, બરોબર ને? આખી આખી જિંદગી હપ્તા ભરી ભરીને મરી જવાના કે થાકી જવાના?
1000 બાકી હે મારા તો.
એવું છે, તારે 1000 બાકી છે. તો આ દર્શકોને પૂછે તે એમનું તો કઈ છે જ નહીં, કોઈ લક્ષ્ય નહીં. આગળ જઈને તમારે શું કરવાનું છે?
ભણવાનું.
ભણવાનું છે, એટલે તમારે એટલે હપ્તા નહીં ભરવાના એમ, હમણાં જેવો ધંધો કરવાનો છે તમારે, તો સારું કહેવાય. તારે તુષાર, તુષાર વાળો જોઈ શકો છો, આવા આવા મિત્રો છે અમારી સાથે જે કે છે કે હપ્તા ભરવાના છે ને બાકી છે ને, જોઈ લો તમે. તો સાચી વાત, અમને કહી દો કે કોઈ દિવસ લોન પર હપ્તા ના ભરતા ના. શું કહેલા, EMI પર બધું ના લેતા, લે હોય તો કેશ પર લેજો અને તમે સારી નોકરી કરતા તારે જ તમે લેજો. બાકી હમણાં જેવા હપ્તા ભરી ભરીને થાકી જશો તો બી તમારા હપ્તા ના ભરે, બરોબર ને?
એમે બી પૈસા બી જતા રહે.
હા, એટલે એ બી છે ને ખોટી ઇજ્જત બી છે ને ભાઈ, બરોબર ને? તો આ અમારી એક નાની વડીલોની મીટિંગ હતી. તો તમે જોઈ શકો છો અમારી મીટિંગ કેવી સરસ મજાની રહી છે. તો આવા આવા વીડિયો જોવા માટે અમને લાઈક, કમેન્ટ અને શેર અને જરૂરથી કરજો.
સબસ્ક્રાઇબ
Tata, bye bye.
Good night.
હા, ગુડ નાઇટ. <laughs>